એ બોલો, હું બોલાવા આવ્યું છું? ઠેક ઓલી વઘાસિયાની ડેલીમાં નવી વહુ આવી છે એટલે ગીત ગાવાનું કહેવા આવ્યું છો ને? મને ખબર જ છે, નહીંતર ક્યાં કોઈ યાદ આવો છો? ગીત ગાવાનું હોય એટલે તરત હાલો બેન. જાઓ, હવે આવું છું હમણાં હાડલો બદલાવી, જરા ચોકડી ઢગડી લેવા દો. શું છે? બહુ ઉતાવળ્યો, ઘડીક તો ખમો, પણ તૈયાર તો થવા દ્યો. એ ઊભી રહ્યો ઘડીક, હું છે ને કહાર લઈ લો, પછી ગીતમાં ચડી જાય ને તે મારા વાહે કહાર નહીં વધે. અને બાપાને જાજુ રહ્યું ને તો કેટલો બધો કહાર લાવીશ જો. કાંઈ નહીં, ગીત ચાલુ કરી દો. એ વઘાસિયાની ડેલીએ કહાર લેવા ગયા તા, વઘાસિયાની ડેલીએ. માથે જ ઉતરવા દેવાનું જ નહીં ને તો ભાભલા વાતું કરે, ફલાણાની વહુ જો ઉઘાડા માથે આટા મારે છે. આપણે તો ઓઢેલું જ રાખી, કોઈ વાતું જ ન કરે. કહાર લેવા ગયા તા, કિયા ભાઈનો પરોણો ને કઈ વહુનો વાહો, કિયા ભાઈનો પરોણો ને કઈ વહુનો વાહો, ફલાણા ભાઈનો પરોણો ને ફલાણી વહુનો વાહો, ફલાણા ભાઈનો પરોણો ને ફલાણી વહુનો વાહો, ભાંગી ગયો છે પરોણો ને હોજી ગયો છે વાહો, ભાંગી ગયો છે પરોણો ને હોજી ગયો છે વાહો. એટલો બધો કેમ લીધો છે એમ જોશો ને, તમારા ભાઈ હાટું લઈ જવાનો છે. હોજી ગયો છે વાહો, લાલ તમાશા થાય છે ને છોકરા જોવા જાય છે, લાલ તમાશા થાય છે ને છોકરા જોવા જાય છે.